બોટાદ લોકસભા બેઠક 15 પર આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશભાઈ મકવાણાએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો. બોટાદ-ભાવનગર લોકસભા બેઠક નંબર 15 પર ઇન્ડી ગઠબંધન દ્વારા પસંદ થયેલ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશભાઈ મકવાણાએ પોતાના મત અધિકારનો ઉપયોગ કરી તમામ લોકોએ મતદાન કરવો જોઈએ તેવી પ્રેરણા આપી હતી. આજ સવારે 11 વાગે બોટાદ નારાયણ નગર 2 માંગ આવેલ ભોજભાઈ ખાચર પ્રાથમિક શાળા નંબર 27 માંગ ઉમેશભાઈ મકવાણા તેમના પરિવાર સાથે મતદાન કરવા માટે આવ્યા હતા. તેઓએ પોતાનો જંગી બહુમતીથી વિજય માટે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
લોકશાહીના પર્વમાં સપરિવાર સાથે, મારી ધર્મપત્ની સાથે આજે બોટાદ શહેર ખાતે નારાયણનગર પ્રાથમિક શાળામાં મેં મતદાન કર્યું છે અને લોકોને પણ અપીલ કરું છું કે આપ અને આપના પરિવાર, લોકશાહીનો આ પર્વ છે, એને આપણે આપણા પરિવાર, આપ સૌ મતદાન કરી અને ભારત દેશની લોકશાહી બચાવવા માટે થઈ મતદાન કરી તેવી હું અપીલ કરું છું.
ઉમેશભાઈ, આજે જે કોઈ ઉમેદવારો છે તેમના ભાવિ મતદાન પેટીમાં એટલે કે ઈવીએમમાં સીલ થશે. 4 તારીખે પરિણામ, કેવી આશા, કેવી અપેક્ષા છે?
ચોક્કસપણે દેશમાં, સમગ્ર ગુજરાતમાં અને ખાસ કરીને મારા બોટાદમાં અને મારી ભાવનગરમાં લોકો સ્વયંભૂ મતદાન કરવા ઉમટી પડ્યા છે. આજે જોયું છે કે મતદાનની ટકાવારી ખૂબ ઊંચી આવી રહી છે, એટલે આ ટકાવારી ઉપરથી એવું લાગે છે, લોકોના ઉત્સાહ ઉપરથી એવું લાગે છે કે મારી બોટાદની જનતા અને ભાવનગરની જનતા ફરી વખત પરિવર્તન લાવશે, બોટાદની જનતા પરિવર્તન લાવશે અને ચોક્કસપણે ઇન્ડિયા એલાયન્સની સરકાર બનવા જઈ રહી છે અને બોટાદ અને ભાવનગરની જનતામાં જીતનો વિશ્વાસ અમને છે એ ચોક્કસપણે અમે કહી શકીએ.
કેટલી લીડની આશા?
બોટાદની જનતા ચૂંટણી લડી રહી છે, ભાવનગરની જનતા ચૂંટણી લડી રહી છે, એટલે લીડ તો ખૂબ મોટી આવવાની છે.
ઓકે.